માંજલપુર -વડસર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ત્યાંના જે રહીશો છે તેમને રોડ, પાણીની, લાઇટની અસુવિધાઓ છે, તેમને સુવિધાઓ મળી નથી રહી, તેને જ લઈને તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. લોકશાહીનો પર્વ આવી રહ્યો છે, લોકસભાની ચૂંટણીની જે તારીખો છે તે જાહેર કરવામાં આવી રહી છે અને આ વચ્ચે જ ત્યાંના જે લોકો છે તેમના દ્વારા ચૂંટણીનો બહિષ્કારની સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો. જન આંદોલન કરવામાં આવ્યું, પોસ્ટરોની સાથે તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો. નિંદ્રાધીન જે તંત્ર છે તેમને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. માંજલપુર -વડસર વિસ્તારમાં લોકોને દસ વર્ષથી રોડ, પાણી અને લાઇટની સુવિધા ન મળતા તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો. નિંદ્રાધીન તંત્રને જગાડવા ચૂંટણીની પહેલા જ જન આંદોલન કરવામાં આવ્યું. અંબે સોસાયટી, સંસ્કૃતિ સોસાયટી, મુદ્રા હાઇટ્સના રહીશો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવાનો વિરોધ કરવામાં આવ્યો. આગામી લોકસભા ચૂંટણીના બહિષ્કારના પોસ્ટરોની સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો. નેતાઓને ચૂંટણીના પ્રચાર માટે પણ નો એન્ટ્રી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. તો અનેકવાર તેમના દ્વારા ધારાસભ્યો, મેયર અને મ્યુનિસિપલ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવી હતી. હવે જોવું રહ્યું કે તેમની આ જે સમસ્યા છે, લાંબા ઘણા વર્ષોથી આજે તેમને સુવિધાઓ મળી નથી રહી, તે હવે સુવિધાઓ ક્યારે મળશે તે તો હવે જોવું રહ્યું.
રોડ આપો, રોડ આપો, લાઈટ આપો, લાઈટ આપો. નહીં,
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. લગભગ છ સાત વર્ષ ઉપરાંતથી માંગ છે. રનિંગ કોર્પોરેટરને બી આપણે રજૂઆતો કરેલી છે, મેયરશ્રીને રજૂઆત કરેલ છે, અહીંના રનિંગ કોર્પોરેટર આ ધારાસભ્ય ચૈતન્ય દેસાઈને બી રજૂઆત કરેલી છે. અગાઉ સીમાબેન મોહિલી હતા, તેમને પણ આપણે રજૂઆત કરેલી છે કે ભાઈ રોડ જોઈએ, લાઇટ જોઈએ, પાણી જોઈએ, પણ રજૂઆતના અંતે કોઈ પરિણામ મળેલું નથી અમને. એટલે આ ના છૂટકે અમારે આજે આ ચૂંટણી બહિષ્કારનું અમારે એ કરવું પડ્યું છે.
જો અમારી માગીઓ પૂરી કરવામાં નહીં આવે તો અમે ચૂંટણી બહિષ્કાર કરવાના છે અને અમે કોઈને ઘૂસવા નથી દેવાના. અમારે બસ એટલું જ જોઈએ કે અમારે પાણી, લાઇટ ને એ બધી સુવિધાઓ જોઈએ. એટલે ઘણા ટાઈમથી અમે આટલી એમની આજીજી કરી, એ લોકોને બોલાયા, જગ્યાઓ બધું બતાવ્યું, છતાંય અમારું કોઈ દાડો અમારું કશું સાંભળ્યું નથી એ લોકોએ. તો અમારે પછી એના માટે શું કરવું? અમારે પછી એક જ ઉપાય કે બસ આવા ચૂંટણી બહિષ્કારમાં કોઈને ઘૂસવા નથી દેવા, બસ.
છેલ્લા છ વર્ષથી નથી. આમ તો જે પહેલી સોસાયટી દસ વર્ષથી આવેલી છે, એમની માગણી છે, નથી થઈ. એટલે પચીસો ટીડીએસનું પાણી વાપરીએ છીએ અમે. બાળકોના વાળ ઉતરી જાય છે, લોકોના વાળ કાળા હતા ધોળા થઈ ગયા છે, આવી પોઝિશનો થાય છે. તો એના માટે અમે આશા રાખીએ કે આ ચૂંટણી પહેલા કરી આપે તો અમને કોઈ વાંધો નથી, નહીં કરે તો એના માટેનો બહિષ્કાર ઊભો છે.
રોડમાં તો ખાડા એટલા બધા છે કે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, તો રિક્ષા આવવા જવાની તકલીફ બહુ થાય છે.
અરે પાણીની જ તકલીફ છે અમને. બસ કોર્પોરેશનનું પાણી આવી જાય, નળ સારા, જે રોડ છે સારા કરી બતાવે અમને, બરાબર? પછી ચૂંટણી લેવા આવે અમારે.